સુરત નવી સિવિલ હોસ્પિટલમાં પરિવાર સ્મશાન ગૃહેથી મરદાને લઈ આવ્યા હતા. હોસ્પિટલના સહી સિક્કાના અભાવે અંતિમ સંસ્કાર અટકાવ્યા હતા, જેથી મૃતદેહને સિવિલમાં લઈ જવાયો હતો. વાત એમ છે કે વાલકનગર આશાપુરી ખાતે રહેતા અને કડિયા કામ કરતા રામદેવ કુમાર યાદવના પત્ની ત્રેપન વર્ષીય જગમનિયા દેવીનું શુક્રવારે રાત્રે બાર વાગ્યાના અરસામાં અવસાન થયું હતું. શનિવારે સવારે અગિયાર વાગ્યે રામદેવ કુમાર પત્નીનો મૃતદેહ લઈને ઉમરા સ્મશાન ગૃહે પહોંચ્યા હતા. જો કે બપોરે એક વાગ્યે તેમને જાણ કરવામાં આવી કે સારવારના પેપર્સ પર સિવિલ હોસ્પિટલના જરૂરી સહી સિક્કા નથી, જેના વિના અંતિમ સંસ્કારની વિધિ થઈ શકે નહીં. પરિવારને ખ્યાલ ન હતો કે ઘરે મૃત્યુ થયું હોય અને સારવાર હોસ્પિટલમાં ચાલતી હોય ત્યારે પણ હોસ્પિટલમાંથી સહી સિક્કાવાળા કાગળ કરાવવા અનિવાર્ય છે. અંતે બપોરે ચાર વાગ્યે રામદેવ કુમાર પત્નીનો મૃતદેહ લઈ ફરી નવી સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા, જેથી પ્રક્રિયા પૂર્ણ કરી શકાય. મૃતક જગમનિયા દેવી મૂળ બિહારના વતની હતા અને પચીસ વર્ષથી સુરતમાં સ્થાયી થયા હતા. તેમના લગ્નની પૃષ્ઠભૂમિ પણ લાગણીસભર છે. જગમનિયા દેવી રામદેવના મોટા ભાઈના પત્ની હતા, પરંતુ ભાઈના અવસાન બાદ રામદેવે તેમને અપનાવી લગ્ન કર્યા હતા. તેમને સંતાનમાં બે પુત્રો અને એક પુત્રી છે. તો રામદેવ કુમારે જણાવ્યું હતું કે મારી પત્નીને હાથ પગમાં સોજા આવતા દસ દિવસ પહેલા સિવિલમાં દાખલ કરી હતી. ગયા શનિવારે રજા આપી હતી, પણ ફરી તબિયત બગડતા ઘરે જ મૃત્યુ થયું. અમને એમ કે હોસ્પિટલના જૂના કાગળ ચાલશે એટલે અમે સીધા સ્મશાન ગયા હતા, પણ ત્યાં ડોક્ટરે સહી સિક્કા માંગતા અમે ફરી હોસ્પિટલ આવ્યા હતા.
हुआ है, कहाँ लाए?
वो सिविल में लेके आए थे, वो सूजन वूजन था, तो पेट का जो उधर उधर सब सूजन था, वो सूजन सही हो गया था। तो फिर अचानक में छह सात दिन हो गया, यहाँ से अथी किए, डिस्चार्ज कर दिए थे, वो साइन नहीं किए थे। साइन नहीं किए तो हमसे भी साइन नहीं दिए थे, बोले कि जाओ कोई दिक्कत नहीं है। फिर वहाँ से लेके चले गए, छह सात दिन हो गया अभी। वो रात को ऐसा अचानक आया, दर्द ऐसा आया, तो बोला मेरे को पानी लाओ, पानी पीने के लिए दिया और पिया। फिर बोला कि मेरे को थोड़ा पानी तू दो, मैं उसको पानी दिया। बाद में
और यहाँ से कहाँ से लेके आए हैं अभी आप?
ये वालक नगर से, आशापुरी।
मकान में कहाँ से?
ये उमरा से।
क्या बोला वहाँ?
तो बोल रहा है कि अति साइन पेपर लेके आओ या अति मारा का, तो उसके बाद जवान दूंगा तो नहीं।
कितने साल की उम्र है?
तो तिरपन साल है।